નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં સ્વાગત છે ફરી નવા વિડીયો સાથે. મિત્રો, ધંધો શરૂ કરવા માટે સરકાર આપશે લોન. હા મિત્રો, 2થી 4 દિવસમાં જ સીધી તમારા ખાતામાં જમા થઈ જશે લોન. કોને કોને મળી શકે છે? તો મિત્રો, શિશુ, કિશોર અને તરુણ તમામને લોન મળી શકે છે. આ પ્રધાનમંત્રી લોન સહાય છે અને મિત્રો, કોઈ પણ ધંધો શરૂ કરવા માટે તમને આ લોન મળી શકે છે. 10 લાખ રૂપિયા સુધીની લોન તમને મળી શકે છે. મિત્રો, તમે આમાં ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકો અને કેવી રીતે તમે આ યોજનામાં ફોર્મ ભરી અને લોન મેળવી શકો એ વિશે તમને તમામે તમામ માહિતી આપવામાં આવશે આ વિડીયોમાં. તમામ માહિતી આપણે આ વિડીયોમાં વિગતે જોશું, પણ એ પહેલાં મિત્રો, તમને કહીશ કે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને એક લાઇક કરી દેજો યાર, કેમ કે તમારી લાઇક અમને મોટિવેશન આપે છે મિત્રો. અને મિત્રો, વિડીયોને આગળ શેર કરી દેજો, જેથી કરીને જેને જરૂર હોય એ તમામ વ્યક્તિ સુધી આ વિડીયો જલ્દીથી જલ્દી પહોંચી જાય. મિત્રો, તમે આ લોન લઈને નાનો ધંધો શરૂ કરવો હોય તો ધંધો શરૂ કરી શકો છો. આમાં સરકાર થોડી રાહત પણ આપે છે અને ખૂબ જ સસ્તા દરે આ લોન સરકાર ઉપલબ્ધ કરાવે છે. અહીંયા એ જાણવું જરૂરી છે કે જો તમે એક નાનો ધંધો શરૂ કરવા માંગો છો પણ તમારી પાસે મૂડી માટે રૂપિયા નથી, તો તમારે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજનાનો લાભ લેવો જોઈએ. મિત્રો, આ યોજના છે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના, જેમાં સરકાર દ્વારા નાનો ધંધો શરૂ કરવા માટે સહાય પેટે લોન આપવામાં આવે છે. તો જાણો અહીંયા કે કેવી રીતે તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. આ મિત્રો, પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના નાના અને માઇક્રો ઉદ્યોગોને સસ્તી અને સરળ ક્રેડિટ સુવિધા પૂરી પાડવાનો કેન્દ્ર સરકારનો મુખ્ય ઉદ્દેશ છે. એટલે કે નાના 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 ઉદ્યોગો જે છે એમના માટે છે. આ યોજનાનો હેતુ એ છે કે એવા ઉદ્યોગોને અનફંડમાંથી ફંડેડ માળખામાં લાવવામાં આવે જે અત્યારે નાણાકીય વ્યવસ્થામાં સામેલ નથી. એટલે કે જે નાના નાના ઉદ્યોગો છે, જે હાલમાં શરૂઆતમાં જ છે અથવા કોઈ નાના ધંધા શરૂ કરવા માંગે છે, તો એમને આગળ લાવવાનો આ એક મહત્વપૂર્ણ પ્રયાસ છે સરકાર દ્વારા. આ યોજના વિશે મહત્વની વાત કે મિત્રો, કૃષિ ઉદ્યોગોને પણ આ યોજનાનો લાભ મળે છે. એટલે કે જે ખેડૂતો છે એમને તો મળે જ છે આ યોજનાનો લાભ લેવો હોય તો. એની સાથે સાથે નાના ઉદ્યોગો જેમ કે મેન્યુફેક્ચરિંગ, ટ્રેડિંગ અને સર્વિસ પ્રવૃત્તિઓમાં સામેલ માઇક્રો અથવા સ્મોલ ઉદ્યોગોને લોન ઉપલબ્ધ છે. આ યોજનામાં ત્રણ પ્રકારના લોનની શ્રેણીઓ છે, તો એ પણ આપણે જોઈ લઈએ આ વિડીયોમાં. આ યોજનામાં અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંગત લોન માટેની અરજી પ્રક્રિયા ખૂબ સરળ છે. પહેલાં તો તમારે સત્તાવાર વેબસાઇટ પ્રધાનમંત્રી મુદ્રા યોજના માટે ઉદ્યમિત્રાની સત્તાવાર વેબસાઇટ છે એના પર જવાનું છે. ઉદ્યમિત્રાની સત્તાવાર વેબસાઇટ પર જઈ અને તમારે એપ્લી નાવ એવો ઓપ્શન આવશે, એના ઉપર ક્લિક કરી દેવાનું છે સૌપ્રથમ તો. એટલે કે તમારે પ્રધાનમંત્રી મુદ્રા યોજના અથવા ઉદ્યમિત્રાની સત્તાવાર વેબસાઇટ પર જતું રહેવાનું છે અને એપ્લી નાવ એના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, બીજા નંબરનો ઓપ્શન આવશે, લોનની શ્રેણી પસંદ કરવાનો છે. તો તમારે શિશુ, કિશોર અથવા તરુણમાંથી તમારી લોન શ્રેણી પસંદ કરવાનો છે. મેં તમને જણાવેલું કે આ ત્રણ શ્રેણીમાં લોન ઉપલબ્ધ છે. તો મિત્રો, શિશુ, કિશોર અથવા તરુણ આ ત્રણ શ્રેણીમાં લોન મળી શકે છે. તમારે અહીંયા તમારી શ્રેણી પસંદ કરવાની છે અને જરૂરી વિગતો ભરવાની છે, જેમ કે નામ, સરનામું, mobile number, PAN card, Aadhaar number, આ વગેરે વિગતો તમારે ભરવાની છે એ ફોર્મમાં. ત્યારબાદ મિત્રો, દસ્તાવેજો અપલોડ કરવાના આવશે. તો તમારે અહીંયા ઓળખના પુરાવા, સરનામાના પુરાવા, વ્યવસાયનું સાબિતી અને પ્રોજેક્ટ રિપોર્ટ જેવા દસ્તાવેજો સ્કેન કરીને અપલોડ કરવાના આવશે. મિત્રો, તમે તમારી જાતે તમારા મોબાઈલમાં પણ અપલોડ કરી શકો છો, મોબાઈલથી પણ ફોર્મ ભરી શકો છો. પણ હું તમને એટલું કહીશ કે તમે જે કોમ્પ્યુટરવાળા જોડે અથવા સીએસસી સેન્ટર પર કોઈ કોમ્પ્યુટરવાળા હોય એમના જોડે જઈને તમે આ ફોર્મ ભરાવી દેજો, એટલે ખૂબ સારી રીતે એ તમારું ફોર્મ ભરી દેશે. જો તમને જાતે ફોર્મ ભરતા આવડતું હોય તો તમે તમારા મોબાઈલથી જાતે પણ આ લોન માટે ફોર્મ ભરી શકો છો. હવે તમે અરજી સબમિટ કરવાનો ઓપ્શન આવશે. તમે પહેલાં ફોર્મ ભરી દીધું, તમામ વિગતો ભરી દીધી, ડોક્યુમેન્ટ અપલોડ કરી દીધા અને ત્યારબાદ તમારે અરજી સબમિટ કરવાની આવશે. તો ફોર્મ સબમિટ કરો અને ભવિષ્ય માટે રેફરન્સ નંબર નોંધી લેવાનો છે. એટલે કે તમે અરજી સબમિટ કરી દેશો એટલે એક રેફરન્સ નંબર મળી જશે તમને, એ તમારે ભવિષ્ય માટે એને તમારે નોંધી લેવાનો છે. અને ચકાસણી અને મંજૂરી થશે પછી તમારા લોનની, એટલે કે લોન અરજી અને નજીકની લોન ઓફિસમાં મોકલવામાં આવશે. તમારી જે લોન હશે, અરજી કરી હશે એની નજીકની લોન ઓફિસમાં મોકલવામાં આવશે. ત્યાંથી સંસ્થાઓ તમારી એપ્લિકેશનની ચકાસણી કરશે. હવે મિત્રો, આ એપ્લિકેશનની ચકાસણી થશે ત્યારબાદ લોનની વિતરણ કરવામાં આવશે. ચકાસણી પૂર્ણ થયા પછી લોનની રકમ નિયત સમય મર્યાદામાં અરજદારના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે તમે જે અરજી કરી છે એ અરજીને ચકાસણી કર્યા બાદ લોનનું વિતરણ કરવામાં આવશે અને લોન તમારા ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે.